પાટણના સરહદી તાલુકાના પૂર અસરગ્રસ્ત વિસ્તારમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી પહોંચ્યા. પાટણના સરહદી વિસ્તારમાં થયેલા ભારે વરસાદના કારણે સાંતલપુર અને રાધનપુરના ગામોમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. જે પરિસ્થિતિને વચ્ચે પૂર અસરગ્રસ્ત નાગરિકોને મળવા આજે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી રાધનપુર પહોંચ્યા હતા, જ્યાં તેમણે રાધનપુર સ્થાનિક આગેવાનો સાથે મિટિંગ કરી હતી. પાટણ જિલ્લાના રાધનપુર અને સાંતલપુરમાં થોડા દિવસ અગાઉ ભારે વરસાદ વરસ્યો હતો, જેના કારણે અનેક ગામોમાં મુશ્કેલી પરિસ્થિતિ સર્જાઈ હતી. આ પરિસ્થિતિ વચ્ચે આજે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી રાધનપુર પહોંચ્યા હતા, જ્યાં તેમણે સ્થાનિક લોકો સાથે સંવાદ કરી વરસાદના કારણે પડેલી મુશ્કેલીને સાંભળી આગેવાનો સાથે બેઠક કરી હતી. જે ગામોમાં નુકસાન થયું છે તે ગામોમાં મદદ પહોંચે તે માટે તેમણે અધિકારીઓને સૂચના પણ આપી હતી. તેઓએ આ મિટિંગમાં સોસાયટીમાં વરસાદી પાણી ઓસર્યા નથી તેમજ પશુઓના મરણ તેમજ તણાયા હતા તે અંગેની રજૂઆત કરી હતી. ઉપરાંત આ રિવ્યુ બેઠકમાં ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોરે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સમક્ષ ભારે વરસાદના લીધે ખેડૂતોના પાકને નિષ્ફળ તેમજ પશુધન અને લોકોને ઘરવખરીને નુકસાન અંગેની રજૂઆત કરી હતી. ભારે વરસાદને લીધે સાંતલપુર તાલુકાના નલિયા ગામે પૂરમાં અવસાન પામેલ પરિવારજનો મળીને સાંત્વના પાઠવી હતી. દુઃખદ ઘટનાના બનાવને લીધે અધ્યક્ષશ્રી દ્વારા દુઃખ વ્યક્ત કરી પરિવારને હૂંફ આપવામાં આવી હતી. ત્યારબાદ અધ્યક્ષશ્રી દ્વારા કલ્યાણપુરા ગામની મુલાકાત લીધી હતી અને ગ્રામવાસીઓનું કહ્યું કે આ વિકેટની પરિસ્થિતિમાં સરકાર તમારી સાથે છે. આ પ્રસંગે રાધનપુર ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, પ્રાંત અધિકારી શ્રી, અધિકારી શ્રી, કર્મચારીઓ, સંગઠનના આગેવાનો, સ્થાનિક પદાધિકારીઓ તેમજ બહોળા પ્રમાણમાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રાજુ જોશી, પાટણ.